Gujarat રાજ્ય યોગ બોર્ડના માર્ગદર્શન હેઠળ સમગ્ર રાજ્યની જેલોમાં કેદીઓના શારીરિક, માનસિક અને આધ્યાત્મિક વિકાસ માટે યોગ પ્રાણાયામ આધારિત સુધારણા કાર્યક્રમ અમલમાં મૂકવામાં આવ્યો છે. આ કાર્યક્રમના ભાગરૂપે થરાદ સબજેલ ખાતે યોગ પ્રાણાયામ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શિબિરમાં Gujarat રાજ્ય યોગ બોર્ડના કોઓર્ડિનેટર દશરથભાઈ સોનીની આગેવાની હેઠળ યોગ કોચ ડોક્ટર રીતેશભાઈ પ્રજાપતિ, જીતુભાઈ પ્રજાપતિ, યોગ ટ્રેનર બિનીતાબેન પ્રજાપતિ તથા કિંજલબેન પિલિયાતરે જેલમાં રહેલા કેદીઓને નિયમિત યોગાસન અને પ્રાણાયામ કરાવ્યા હતા. સમગ્ર જાન્યુઆરી માસ દરમિયાન કેદીઓને નિયમિત રીતે યોગ પ્રાણાયામની તાલીમ આપવામાં આવશે, તેમજ તેમના જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવવાના હેતુથી સુધારણા માટેની યોગ્ય માર્ગદર્શન તાલીમ પણ આપવામાં આવશે. યોગ કોચ ડોક્ટર રીતેશભાઈ પ્રજાપતિએ કેદીઓને યોગનું મહત્વ સમજાવતા જણાવ્યું હતું કે યોગ પ્રાણાયામ દ્વારા માનસિક શાંતિ, શારીરિક તંદુરસ્તી અને આત્મવિશ્વાસમાં વધારો થાય છે. તેમણે વ્યસન મુક્તિ વિષયક વિસ્તૃત માર્ગદર્શન આપતા કહ્યું કે વ્યસનના કારણે વ્યક્તિના જીવનમાં શારીરિક, માનસિક, આર્થિક તેમજ સામાજિક રીતે ગંભીર બરબાદી થાય છે. યોગ અને પ્રાણાયામના નિયમિત અભ્યાસથી વ્યસનમાંથી બહાર આવીને જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવી નવું અને સાર્થક જીવન જીવવું શક્ય બને છે. આ કાર્યક્રમ દરમિયાન જેલર દશરથભાઈ ડી દેસાઈ ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે કેદીઓને પ્રેરણાત્મક સંબોધન આપીને યોગને જીવનનો અભિન્ન ભાગ બનાવવા માટે પ્રોત્સાહિત કર્યા હતા. ઇન્ચાર્જ જેલ અધિક્ષક ડીડી દેસાઈના માર્ગદર્શન હેઠળ યોજાયેલા કાર્યક્રમથી કેદીઓમાં આત્મ સુધારણા અને સ્વસ્થ જીવન તરફ આગળ વધવાની નવી આશા જાગી છે. થરાદ સબજેલમાં યોજાયેલા યોગ પ્રાણાયામ આધારિત સુધારણા કાર્યક્રમ કેદીઓના જીવનમાં સકારાત્મક દિશામાં પરિવર્તન લાવવાના પ્રયાસ રૂપે મહત્વરૂપ સાબિત થશે.